લગ્ન ગીત ગમે તો કમેન્ટ કરજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. લાવો કંકુ કેસરને છાંટો છાટણા રે, લાવો કંકુ કેસરને છાંટો છાટણા રે, એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. બેનના દાદા આવ્યા ને માતા આવશે રે, બેનના દાદા આવ્યા ને માતા આવશે રે. જાજી જુએ છે મોટા બાની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. જાજી જુએ છે મોટા બાની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. લાવો કંકુ કેસરને છાંટો છાટણા રે, લાવો કંકુ કેસરને છાંટો છાટણા રે, એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. બેનના કાકા આવ્યા ને કાકી આવશે રે, બેનના કાકા આવ્યા ને કાકી આવશે રે. જાજી જુએ છે ફઈબાની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. જાજી જુએ છે ફઈબાની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. લાવો કંકુ કેસરને છાંટો છાટણા રે, લાવો કંકુ કેસરને છાંટો છાટણા રે, એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મોલના રે. એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મોલના રે. બેનના વીરા આવ્યા ને ભાભી આવશે રે, બેનના વીરા આવ્યા ને ભાભી આવશે રે. જાજી જુએ છે મોટા બેનની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે. જાજી જુએ છે મોટા બેનની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મૂલના રે.
લાવો કંકુ કેસરને છાંટો છાંટણા રે, લાવો કંકુ કેસરને છાંટો છાંટણા રે. એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મોલના રે. એમાં લખો મારા બેની બાના નામ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મોલના રે. બેનના મામા આવ્યા ને મામી આવશે રે, બેનના મામા આવ્યા ને મામી આવશે રે. જાજી જુએ છે માસી બાની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મોલના રે. જાજી જુએ છે માસી બાની વાટ, આજે મંડપ રોપ્યા છે મોંઘા મોલના રે. લાવો કંકુ કેસરને છાંટો છાંટણા રે, લાવો કંકુ કેસરને છાંટો છાંટણા રે. લગ્ન ગીત કેવું લાગ્યું એ કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.